હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 સ્વાધ્યાયપોથી ભાગ 4 વિષય ગુજરાતી પાઠ કવિતા 15 ગોદ માતની ક્યાં જે કવિતા આપેલ છે તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ બી, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો અહીંયા ગોદ માતની ક્યાં, તો એ નાથાલાલ દવે કે ચંદ્રકાંત બક્ષી? તો તેમાં આવશે ચંદ્રકાંત બક્ષી. હવે આપણે આગળ જોઈએ. બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, કવિની દ્રષ્ટિએ સત અને છત્ર કરતાં વિશેષ મૂલ્યવાન ખાલી જગ્યા છે. તો અહીંયા કવિની દ્રષ્ટિએ સત અને છત્ર કરતાં વિશેષ મૂલ્યવાન એ માની ગોદ છે. કવિને શિયાળામાં હૂંફ ખાલી જગ્યા રીતે મળે છે. તો એ જવાબ આવશે, કવિને શિયાળામાં હૂંફ માતાની લાગણીથી રીતે મળે છે. ચોથો પ્રશ્ન, સુરતાલ અને સંગીત કરતાં વધારે મધુર ખાલી જગ્યા છે. એમાં માનો સાયો, માની માયા એ છે. પાંચમો પ્રશ્ન, રસ્તા અને રાહી મળશે ખાલી જગ્યા માની ક્યાં? તો રસ્તા અને રાહી મળશે રાહત માની ક્યાં, એટલે જવાબ અહીંયા આવશે રાહત માની ક્યાં. ક જોઈએ હવે આપણે, નીચે આપેલા પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો. હાજર હાથ હજારો હોય વાક્યનો અર્થ જણાવો. તો બધા જ મદદ કરવા તૈયાર હોય એવો અર્થ થાય. માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. ગોદ માતની ક્યાં કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો આપણે બધા જાણીએ છીએ કે શું છે, તો ગીત પ્રકાર છે. હવે જોઈએ ડ, નીચે આપેલ પ્રશ્નનો 3-4 વાક્યોમાં જવાબ એટલે કે ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે માની આંખો કોનાથી વિશેષ મૂલ્યવાન છે અને શા માટે? તો માની આંખો સૂર્ય, ચંદ્ર અને તારાથી વિશેષ મૂલ્યવાન છે, કારણ કે સૂર્ય, ચંદ્ર અને તારા વડે ગરમી, પ્રકાશ અને શીતળતા મળે છે. જ્યારે માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રણેયની ઉષ્મા, શીતળતા, પ્રકાશ અને સૌંદર્ય પ્રાપ્ત થાય છે. આગળ જોઈએ આપણે હવે 10મો પ્રશ્ન.
કવિની દ્રષ્ટિએ માના ટહુકાની શી વિશેષતા છે? તો જીવનમાં સૂર, તાલ અને સંગીતનો આનંદ તો મળશે જ, પરંતુ માતાના મીઠા બોલની કે ટહુકાની સરખામણી કોઈની સાથે થઈ શકે તેમ નથી. આ રીતના એ કવિએ માના ટહુકાની વિશેષતા દર્શાવે છે. આગળ જોઈએ હવે આપણે કે માતાની આંખોથી કવિને શું પ્રાપ્ત થાય છે? તો માતાના આંખોમાંથી કવિને આકાશમાં સૂર્ય, ચંદ્ર, તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા અને શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. આગળ જોઈએ આપણે 12મો પ્રશ્ન કે માતાની હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો ચોમાસામાં મુસળધાર વરસાદની હેલી ઉજળે છે, એ જ રીતે જીવનમાં પણ ભલે ને સો પ્રેમની હેલી વરસે તો પણ માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ. હવે જોઈએ આપણે 8 કે 10 વાક્યમાં જવાબ લખો એવો પ્રશ્ન. કવિને મા પાસેથી શું શું મળે છે? તો કવિએ આદિથી અંત સુધી માની મમતા માટેનો ઝુરાપો વ્યક્ત કર્યો છે. મા પાસેથી ગોદ અને સોડ મળે છે. જીવનમાં રસ્તાઓ અને મિત્રો મળી રહે છે, પણ મા પાસેથી કવિને રાહત મળે છે. ઉષ્મા, શીતળતા અને સૌંદર્યના ત્રિવેણી સંગમ એવી વાત્સલ્યમૂર્તિ માતાની આંખો કવિને મળે છે. માતાનો મધુર ટહુકો અને માતાની છાતી કવિને મળે છે. જીવનમાં ભલે સો પ્રેમની હેલી વરસે, પણ માતાના પ્રેમરૂપી હેલીની સરખામણી કોઈની સાથે ન થઈ શકે. ભર્યા ઉનાળામાં પાણીની પરબ સરખી છાયા કવિને મળે છે. નેક્સ્ટ જોઈએ કે તમને તમારી માતા શા કારણોથી ગમે છે તે જણાવો. તો મિત્રો, આ પ્રશ્ન તમે તમારી જાતે પણ લખી શકો કે તમારી માતા તમને શા કારણોથી ગમે છે. તો એના ખૂબ બધા કારણો છે, તમે આસાનીથી અહીંયા તમારા શબ્દોમાં લખી શકશો. આપણે આગળ જોઈએ હવે વ્યાકરણ વિભાગ. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. તો નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. નીચે શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીંયા હૂંફ આપેલું છે, જે સાચું હૂંફ એ બીજા નંબરનું છે તે છે. ત્યારબાદ સરીખી, તો સરીખીમાં પણ સરીખી ત્રીજા નંબરનું છે એ સાચું આવશે. હવે જોઈએ આગળ સંધિ છોડો. શયન, તો શયન માટેની સંધિ આવશે સે વત્તા અ ન. હવે આગળ જોઈએ સંજ્ઞા ઓળખાવો. તો માયા એક ભાવવાચક છે, એટલે કે આપણે ભાવ સમજાય છે. માયા એ ભાવ તરીકે લઈએ તો એ એટલા માટે સંજ્ઞા આવશે એની ભાવવાચક. ટહુકો, ટહુકો પણ આપણે એક જાતનો શું છે? ભાવ છે, એટલે ભાવવાચકમાં આવશે. ત્યારબાદ સમાનાર્થી શબ્દ જણાવો. તો પહેલો છે મેહ, તો મેહ એટલે આપણે બધા જ જાણીએ છીએ કે વરસાદ, અને બીજો છે ગોદ, તો ગોદ એ પણ આપણે જાણીએ છીએ ખોળો.
લિંગ ઓળખાવો. સંગીત, તો સંગીત એ આવશે નપુંસકલિંગમાં અને શિયાળો, શિયાળો આવશે પુલ્લિંગમાં. આગળ જોઈએ આપણે હવે અલંકાર જણાવો કે રસ્તા મળશે રાહી મળશે રાહત માની ક્યાં? તો અહીંયા એ છેલ્લા છેલ્લા વર્ગ છે, શબ્દો છે, તેને એક સગાઈ વર્ણનો રિપીટ થતો એવું જોવા મળે છે, એટલે અહીંયા તમારે આવશે વર્ણ સગાઈ. તેઓ પણ આ જ પલ્લવને પુષ્પ મળશે પાલવ માનો ક્યાં, અહીંયા પણ વર્ણ સગાઈ આવશે. હવે જોઈએ આપણે 20મું સમાસ જણાવો. તો અહીંયા આપેલું છે શયનખંડ, તો શયનખંડમાં આવશે તત્પુરુષ. ત્યારબાદ આગળ જોઈએ વિશેષણ જણાવો. પહેલાં તો આપણે એમાં વિશેષણ ઓળખવાનું અને ત્યારબાદ વિશેષણનો પ્રકાર જાણવાનો છે. ભર્યા ઉનાળે પરબ સરખી સાય માની ક્યાં? તો ભર્યા તો એ શું છે? એક જાતનો ગુણ છે, એટલે ગુણવાચક. બારે ઉંમરે મેં હેતની હેલી માની ક્યાં? તો આ પણ બાર, તો બારે એ એટલે સંખ્યા જેવું સમજાય, એટલે સંખ્યાવાચક. સર્વનામ જણાવો. તે સાયા માની ક્યાં? તો ક્યાં એ સર્વનામ છે, જે કેવું? તો પ્રશ્ન. એ જ રીતના નીચે બારે ઉંમરે મેં હેતની હેલી માની ક્યાં? તો એ સેમ ટુ સેમ ક્યાં, તો એ પણ આવશે પ્રશ્નવાચક. અહીંયા 17 એટલે સાયો, ગોદ એટલે ખોળો. આગળ જોઈએ આપણે વિરોધાર્થી શબ્દ. હાજરનું વિરોધાર્થી તો ગેરહાજર અને હેતનું વિરોધાર્થી તો દ્વેષ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યા, તો આપણે બધા જ જાણીએ છીએ શું? પર બ. હવે જોઈએ પલ્લવ, ધ્વનિ છૂટી પાડો તો એનો આવશે પ વત્તા અ વત્તા લ લ અ વ વત્તા અ, પલ્લવ. અહીંયા આપણે લખેલું જ છે, તમે જોઈ શકો છો. હવે જોઈએ લેખન વિભાગ, તો માટેમાં અને બીજા વગડાના વા. તો તમે અહીંયા આ નિબંધ એ તમને ગમે તે બુકમાં, નિબંધમાળામાં ગમે તે જગ્યાએ મળી રહેશે. પણ આ નિબંધ મેં એક જીપીટી, ચેટ જીપીટી જે આપણે એઆઈનું ટૂલ આવે એના પરથી સર્ચ મારીને જોયું છે. તો ખાલી આપણે એકવાર જોઈ લઈએ. તમે ગમે ત્યાંથી આ નિબંધ લખી શકો છો, એવું જરૂરી નથી કે આ જ લખો, ગમે તે લખી શકો છો, તમારી જાતે પણ તમે લખી શકો છો. માતાનો પ્રેમ એ વિશ્વનું સૌથી વિશેષ અને અનમોલ તો છે. આ પ્રેમ એવા અદ્ભુત શક્તિની સાથે જોડાયેલું છે જે અવિશ્વસનીય રીતે ગુરુત્વાકર્ષણ ધરાવે છે. મા એ બાળક માટે માત્ર જીવનસાથી જ નથી, પરંતુ જીવનનો આધાર છે, જે બાળકને મજબૂત, વિશ્વસનીય અને આત્મવિશ્વાસી બનાવે છે. માતાનો પ્રેમ એ અસીમ અને નિસ્વાર્થ હોય છે. જન્મથી લઈને વયસુખ સુધી મા બાળકે દરેક ક્ષણે પોતાની કાળજી અને પ્રેમ આપતી રહે છે. બચ્ચું જ્યારે પીડામાં હોય કે મુશ્કેલીઓનો સામનો કરે છે ત્યારે માતા એ દરેક મુશ્કેલી સામે હમખમ રહે છે. તેના પ્રેમની વ્યાખ્યા કરવી મુશ્કેલ છે, કારણ કે આ પ્રેમ કોઈ શબ્દોમાં નથી સમાઈ શકાય. માતાના પ્રેમમાં બિનશરતી સંઘર્ષ અને બિનશરતી પ્યાર છે. જ્યારે બાળકનું સ્વાસ્થ્ય ઘટે છે ત્યારે મા શાંતિ અને ધૈર્ય સાથે તેને સંભાળ લે છે અને જ્યારે બાળક સુખી હોય છે ત્યારે તેની ખુશીમાં મજા લાવતી છે.
માના પ્રેમમાં અનન્ય શિષ્યતા અને પોષણ શક્તિ હોય છે, જે બાળકને જીવવા દરેક પડાવ પર મજબૂત બનાવે છે. અંતે માતાનો પ્રેમ એ એવો કલ્પનાત્મક પદાર્થ છે જે જીવનમાં અસીમ સુખ અને સંતોષ લાવે છે. તેની માંગણી વગર જીવનની ઘણી બાબતો અધૂરી લાગે છે. માનું પ્રેમ એ એવા કદર અને પ્રશંસા લાયક છે જે આપણી લાગણીઓને વ્યાપક રીતે સમજી શકે છે. આ રીતે માતાનો પ્રેમ એ ન માત્ર આત્મીય સંબંધ હોય છે, પરંતુ એ જીવનનું સહારા છે જે તેના પ્રત્યેક અવસ્થામાં અનંત પ્રેમ અને કાળજી સાથે જોડાયેલું છે. તો આ હતું મિત્રો ગોદ માતની ક્યાં પાઠનું સંપૂર્ણ કવિતાનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમે અમારી ચેનલ પર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા જ નહીં. Thank you.